નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 25/10/2025ને શનિવારના રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. જો કે તમે હેલ્થ બાબતે તકેદારી રાખશો, તમારા રૂટીનને વ્યવસ્થિત ફોલો કરશો, ખાસ કરીને ઉઠવા બેસવાના જે રૂટીન, ઉઠવા અને સુવાના રૂટીન ઉપર ખાસ તમે જો કામ કરશો તો આવનારા સમયમાં તમારે જે હેલ્થ છે એ ખરાબ થવાની શક્યતા નહીવત છે. તો ખાસ તમારે આજના દિવસે તમારા રૂટીન ઉપર ધ્યાન રાખવું જોઈએ અને હેલ્થ ઉપર ફોકસ કરવું જોઈએ. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમને લાઈફ પાર્ટનરનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. આ સિવાય લાઈફ પાર્ટનર દ્વારા સારા સારા બિઝનેસને લગતા આઈડિયા પણ તમને સજેસ્ટ કરવામાં આજના દિવસે આવી શકે છે. બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં આજે સવારથી જ તમને ધારી ના હોય એવી ઘરાકી આજના દિવસે જોવા મળી શકે છે. આ સિવાય માલ ખરીદવાનો હોય તો તેમાં પણ આજના દિવસે તમે જે ધારી નહીં હોય તેવી કિંમતે તમે માલને પરચેસ કરી શકો છો. શેરબજારનું રોકાણ કરતા હશો તો તેમાં પણ આજના દિવસે ફાયદો જણાશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોએ આજે ખાસ ચેતીને ચાલવાનો દિવસ છે. આજના દિવસે કોર્ટ કચેરીના ધક્કા થઈ શકે છે. આ સિવાય તમે જો લોન લેવાનું કાર્ય વિચારી રહ્યા હોય તો તેમાં તમારે વિલંબનો સામનો કોઈ કાગળ અટવાઈ જવાના કારણે કે કોઈ ડોક્યુમેન્ટ્સ ન મળવાના કારણે કરવો પડી શકે છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ એકંદરે ખૂબ જ સારો રહેશે. તમને આજના દિવસે રોકાણ બાબતે પ્રોફિટ થયાના સમાચાર પણ તમને મળી શકે છે કે તમે કોઈ પ્રોપર્ટી લીધી હોય કે જમીન લીધી હોય તેના ભાવ વધી ગયા હોય તેવા પણ સમાચાર આજના દિવસે તમને પ્રાપ્ત થઈ શકે છે. આ સિવાય પ્રેમી અને પ્રેમિકાને પણ આજના દિવસે સારો સપોર્ટ મળી રહેશે. જો કે પ્રેમી અને પ્રેમિકાએ આજના દિવસે ખાસ તેમના સ્વભાવ ઉપર નિયંત્રણ રાખવાનું રહેશે, એટલે ગુસ્સામાં આવી જઈને કોઈ પગલું ન ભરાય તેની ખાસ તકેદારી રાખવાની છે.
સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમને જે પણ કંઈ કાર્ય કરતા હશો તે કાર્યસ્થળે તમને માતાના હેલ્થ સંબંધિત ચિંતાઓ સતત સતાવ્યા કરશે. આ સિવાય તમે જો જમીન કે મકાનની ડીલ બાબતે કોઈ વિચારણા કરી રહ્યા હોય તો તેમાં પણ ખાસ કોઈ રિસ્પોન્સ તમને આજના દિવસે પ્રાપ્ત થશે નહીં. જો કે આ સ્થિતિ ટેમ્પરરી છે, તો ખાસ એમાં ટેન્શન અનુભવવું નહીં. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોને આજના દિવસે ડોક્યુમેન્ટ સંબંધિત જે પણ કોઈ કાર્ય તમારા હશે તેમાં સારી એવી સફળતા મળવાનો યોગ છે. જો કે તમારે ખાસ આજના દિવસે એ તકેદારી રાખવાની છે કે ઉતાવળમાં કોઈ ખોટું ડોક્યુમેન્ટ્સ અપાઈ ના જાય અને જેના કારણે તમારું કાર્ય અટકી ના જાય, તો ખાસ આ તકેદારી રાખશો. આ સિવાય તમારે આજના દિવસે જૂના કોઈ પાડોશીને પણ મળવાના યોગો દેખાઈ રહ્યા છે, તો જૂની બધી યાદો આજના દિવસે તમારી તાજી થશે. મિલન દરમિયાન કોઈ જૂની કોઈ બાબતે એકબીજા સાથે વાદ વિવાદ ના થાય તેની ખાસ તકેદારી રાખવાની છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોને આજના દિવસે દિવસના પ્રારંભથી જ એક અલગ પ્રકારની સ્ફૂર્તિનો અનુભવ થશે. સમગ્ર દિવસ દરમિયાન તમને સારા એવા પ્રમાણમાં કેશ ફ્લો દેખાશે, એટલે કે જે જાતકો બિઝનેસ કરી રહ્યા છે એમને સારા એવા પ્રમાણમાં ગરાગી મોટા પ્રમાણમાં જોવા મળશે. આ સિવાય પરિવારના કોઈ સભ્ય સાથે તમારે ભૂતકાળમાં કોઈ બોલાચાલી થઈ હોય તો તેમાં પણ સંબંધ સુધરતો આજના દિવસે તમને જણાશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેવાનો છે, એટલે સમગ્ર દિવસ દરમિયાન તમે તમારા ઉપર કાર્ય કરશો. નવા નવા આયોજનોમાં આજના દિવસે તમે વ્યસ્ત રહેશો. આ સિવાય તમે જે કોઈ કાર્ય ભૂતકાળમાં ક્યારેય કર્યું ના હોય તે અંગે, એટલે કે તેને કરવાનો પણ આજના દિવસે તમે વિચાર કરી શકો છો. જો કે તમારે આ વિચારોમાં આવીને અચાનકથી કોઈ ખોટું પગલું ન ભરાઈ જાય તેની ખાસ તકેદારી રાખવાની છે.
ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ફોરેન સંબંધિત જો કોઈ કાર્ય હાથમાં લીધું હોય તો તેમાં બે વખત વિચારીને નિર્ણય કરવાનો છે. આજના દિવસે તમારે આ અંગે ખર્ચ વધી શકે છે અને જે આકસ્મિક હોઈ શકે છે. આ સિવાય તમારે હોસ્પિટલના દોડા ધક્કા પણ થઈ શકે છે. દિવસના શરૂઆતથી જ તમને એક અલગ પ્રકારની બેચેનીનો અનુભવ થાય તેવા યોગો દેખાઈ રહ્યા છે, તો ખાસ આ અંગે તકેદારી રાખવી. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજના દિવસે મિત્રોનો ખાસ સાથ સહકાર જણાશે. મિત્રો દ્વારા તમે કોઈ બિઝનેસ કરતા હશો તો એ બિઝનેસનું કામ પણ મળી શકે છે. અને આ સિવાય જૂની કોઈ યાદો બધી ફોન પર વાત કરવાથી કે મળવાથી તાજી થવાથી આજનો દિવસ એકંદરે તમારો ખૂબ જ સારો રહેશે. જોકે તમારે તકેદારી એ રાખવાની છે કે મિત્રો સાથે કામ કરવામાં સંબંધમાં ક્યાંક પૈસાની વધુ લેવડ દેવડ ન થઈ જાય તેની તકેદારી રાખવી જોઈએ. તો ખાસ એકબીજાને મનદુખ ન થાય તે પ્રકારનું કાર્ય ન થાય તેની ખાસ તકેદારી રાખવી. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે તમને સહકર્મચારીઓ અને બોસનો ભૂતકાળમાં ક્યારેય નહીં મળ્યો હોય તેવો સપોર્ટ મળતો જણાશે. આ સિવાય આજના દિવસે તમને નસીબનો પણ એક સારો સાથ મળી રહ્યો હોય તેવું લાગશે. અને જો તમને નોકરી કરતા હો તો તેમાં પણ પ્રમોશન કે કોઈ નવી જવાબદારી મળે તેવી સંભાવના છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમે કોઈ ધાર્મિક તીર્થ સ્થળની મુલાકાત લઈ શકો છો અથવા તો અચાનક જ કોઈ જગ્યાએ બહારગામ જવાનું થાય તેવા યોગો દેખાઈ રહ્યા છે. આ ઉપરાંત તમે કોઈ તમારા કુટુંબના વડીલ કે જેમને વર્ષોથી ઓળખતા હોવ પણ મુલાકાત ન થઈ હોય તેવા વ્યક્તિને પણ આજના દિવસે મળી શકો છો.